ડીસાથી ઝાલોર દ્વિતીય પગપાળા યાત્રા સંઘનું આજે પ્રસ્થાન કરાયું. ડીસા તાલુકાના સમસ્ત ઝાલોર જેસલમેરિયા સોલંકી માળી પરિવાર દ્વારા આજરોજ તારીખ 17/12/2024ના રોજ સવારે ડીસાના માલગઢ મોટી ઢાણી ધનાજી થાનાજી સોલંકીના ઘરેથી બ્રહ્માણી માતાજી ઝાલોર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. મોટી ઢાણી માલગઢથી આખોલ ચાર રસ્તા જય કુળદેવી કોલ્ડ સ્ટોરેજ સુધી લાઈવ શોભાયાત્રા નીકળી અને કલાકાર નરેશ આલ અને કિનલ ચૌહાણે સાઉન્ડના સથવારે રમઝટ જમાવી હતી, જેમાં સમસ્ત સોલંકી માળી પરિવાર શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયો હતો. જેમાં હજારોની સંખ્યામાં સોલંકી માળી પરિવાર ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને વાતે ગાતે માતાજીના પગપાળા યાત્રા સંઘ નીકાળવામાં આવી. સમસ્ત સોલંકી પરિવારના સાથ અને સહકારથી ડીસાથી રાજસ્થાનમાં આવેલ ઝાલોર શ્રી બ્રહ્માણી માતાજી, બ્રહ્માણી માતાજીનો દ્વિતીય પગપાળા યાત્રા સંઘનું આજે પ્રસ્થાન થયું, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને સોલંકી માળી સમાજ પરિવાર આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા. ત્યારબાદ આખોલ ચાર રસ્તા પાસે આવેલ જયકુળદેવી કોલ્ડ સ્ટોરેજ ખાતે મોટી સંખ્યામાં લોકોએ માતાજીની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી. આ સંઘમાં અંદાજિત 200થી 250 યાત્રિકો પગપાળા સંઘમાં જોડાશે અને માતાના સાનિધ્યમાં દર્શન કરી ધન્યતા અનુભવશે.
વફાની વેળાએ થઈને આઈ, સોલંકીના લેખમાં લખોણી.
અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.